નમસ્કાર દર્શક મિત્રો, તારીખ ઓગણત્રીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ, વાર ગુરુવારના રોજ ગોંડલ માર્કેટિંગ યાર્ડના જીરુ બજારના દ્રશ્યો. ચાલો જાણી લઈએ આજે કેવું રહે છે જીરુમાં બજાર. આવકની વાત કરીએ મિત્રો, તો ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં આજે જૂના જીરુમાં નવસો બોરી આસપાસ આવક જોવા મળી રહી છે અને નવા જીરુમાં સો બોરીની આવક જોવા મળી રહી છે. ચાલો જાણી લઈએ બજારની. અને હરાજીનું કામકાજ પણ શરૂ થઈ ગયું છે મિત્રો. તેમજ વાત કરીએ ગઈકાલના ભાવો વિશે, ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં જીરુમાં ગઈકાલે કેવું બજાર બોલાયું હતું તે આપણને જણાવી દઈએ. ગઈકાલે નવા જીરુમાં ચોપનસો ને એક રૂપિયા બોલાયા હતા. ઊંચામાં પાંચ હજાર ચારસો ને એક રૂપિયા, નીચામાં ત્રણ હજાર નવસો ને એક રૂપિયા બોલાયા હતા. આજે કેવું રહે છે બજાર તે જાણી લઈએ.
મહેન્દ્રભાઈ, દાણો તો જોવો યાર.
હા બાપા, ચુમ્માલી એકોતેર. હા, આ ચુમ્માલી એકોતેર મગો.
ચુમ્માલીસો ને એકોતેર રૂપિયા, ચાર હજાર ચારસો ને એકોતેર રૂપિયાના ભાવો થયા છે મિત્રો. જોઈ શકો વકલ, ચુમ્માલીસો એકોતેર રૂપિયા,
હા ભાઈ, કેટલું છે ભાઈ?
ચુમ્માલી એક, ચુમ્માલી એક. હા, ના, હા, આ ચુમ્માલી એક માધવ, ચુમ્માલી એક માધવ.
ચુમ્માલીસો ને એક રૂપિયા, ચાર હજાર ચારસો ને એક રૂપિયા ભાવો થયા છે. ચુમ્માલીસો ને એક રૂપિયા,
એકાઠ, એકોતેર, એકાસી, અરે બેતાલીસ એકાસી થયા, એકાણું, ત્રણ એક, અગિયાર, એકવીસ, આ તેતાલીસ એકવીસ, વીસ, તેતાલીસ એકવીસ,
ચાર હજાર ત્રણસો ને એકવીસ રૂપિયા ભાવો થયા છે મિત્રો જીરુના. જોઈ શકો છો વકલ, ચાર હજાર ત્રણસો ને એકવીસ રૂપિયાના ભાવો આ જીરુના ભાવો થયા છે.
ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, એસી, હા એસી થયા, ચુમ્માલીસ નેવું, ચુમ્માલીસ નેવું, આ ચુમ્માલીસ એકાસી કેટલી, ચુમ્માલીસ એકાસી,
ચુમ્માલીસો ને એકાસી રૂપિયા, ચાર હજાર ચારસો એકવીસ રૂપિયા જૂનું જીરું છે મિત્રો. જોઈ શકો વકલ,
અરે ચુમ્માલીસ
નંબર આવે આરએમ માં.
હાલ ભાઈ, તેતાલીસો, આ તેતાલીસો રૂપિયા, દસ, વીસ, ત્રીસ, એકાવન, એકાઠ, એકોતેર, તેતાલીસ એકોતેર, એકાસી, એકાણું, ચુમ્માલીસ એક, એક રૂપિયા થયા. આ ચુમ્માલીસ એક ગોપી
ચુમ્માલીસો ને એક રૂપિયા નવું જીરું હોય મિત્રો, કસ્તરવાળું જોઈ શકો. ચાર હજાર ચારસો ને એક રૂપિયા નવું જીરું છે વકલ, જોઈ શકો છો.
આ એકતાલીસો, દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, એકતાલીસ, સાઠ થયા ભાઈ, સિત્તેર,
આ નવું જીરુના ભાવો છે. આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના જીરું બજારના ઊંચા નીચા ભાવો. જ્યાં વાત કરીએ મિત્રો, તો આજે ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં જીરું બજારમાં ચાર હજાર રૂપિયાથી લઈને પિસ્તાલીસો છેતાલીસો રૂપિયા આસપાસનું બજાર હાલ મીડિયમમાં બોલાઈ રહ્યું છે.
એકતાલીસ એકાસી ગોપી, એકતાલીસ એકાસી,
સારી ક્વોલિટીમાં પિસ્તાલીસો ઉપરનું બજાર બોલાઈ રહ્યું છે.
બેતાલીસો, સાઠ સિત્તેર એંસી નેવું તેતાલીસ દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી નેવું ચુમ્માલીસ દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ ચુમ્માલીસ સાઠ આ ચુમ્માલીસ એકાવન ગોપી ચુમ્માલીસ.
બેતાલીસ મુકાઈ કાકાને બોણી કરવાની જ છે કાકાને.
ચાર હજાર ચારસો ને એકાવન રૂપિયાના ભાવો થયા છે. ચુમ્માલીસો એકાવન રૂપિયા. વકલ જોઈ શકો મિત્રો, નવું જીરું છે. ચુમ્માલીસો એકાવન રૂપિયાના ભાવો થયા છે.